કેવી રીતે રિક્ષા ડ્રાઈવરની જિંદગી બદલી ગઈ, તમે સાંભળશો તો ખરેખર ચોંકી જશો. નમસ્કાર મિત્રો, મારું નામ રોહન છે અને હું એક સામાન્ય Riksha Driver છું અને મિત્રો, ગ્રેજ્યુએશન સુધી જ ભણ્યો છું, પણ ગામમાં નોકરીની તકો નહોતી એટલે હું મોટા સપના લઈને શહેર આવ્યો હતો. મિત્રો, શરૂઆતમાં તો 2-3 જગ્યાએ નોકરી કરી જોઈ હતી, પરંતુ ઓછો પગાર, વધુ કામ અને બોસનું તાણ, અપમાન, એ બધું સતત માનસિક તણાવ, બધું જ મારાથી સહન ન થયું. આખરે મન તૂટી ગયું હતું અને ત્યાર પછી મેં રિક્ષા ભાડે લીધી અને રોજ માલિકને ફિક્સ ભાડું આપવાનું હતું અને બાકીના પૈસાથી જેમ તેમ જીવન ચલાવવાનું. માતા પિતા તો હજુ ગામડામાં જ છે, શહેરમાં મારું પોતાનું કોઈ ઘર નથી. એક નાનકડા એવા ભાડાના રૂમમાં એકલો જ રહું છું અને લગ્નનો વિચાર તો મેં ઘણા સમય પહેલાં જ મનમાંથી કાઢી નાખ્યો હતો, કારણ કે મિત્રો, મારા ઘરની આર્થિક સ્થિતિ નબળી હતી, પોતાની કોઈ સ્થિરતા નહીં, ઉપરથી લોકોનો સામાન કે રિક્ષા ચલાવું છું તો કોણ પોતાની દીકરી આપે યાર આવા છોકરાને. આ બધું વિચારીને મેં લગ્નનો વિચાર કાયમ માટે મારા મનમાંથી છોડી દીધો હતો. અને મિત્રો, એક દિવસ સાંજના લગભગ 5:45 વાગ્યા હશે અને હું એક IT કંપનીની સામે રિક્ષા લઈને જઈ રહ્યો હતો. ત્યાં ઓફિસ ટાઈમની ભીડ હતી, બધા જ ઘરે પહોંચવાની ઉતાવળમાં હતા. ત્યારે અચાનક જ એક યુવતીએ હાથ દેખાડ્યો હતો એટલે મેં રિક્ષા રોકી અને ત્યાર પછી તે અંદર બેઠી અને ખંભે ઓફિસનું બેગ હતું અને સાદા પણ સુઘડ કપડાં અને ચહેરા પણ એક અલગ જ સુંદરતા હતી, એટલી સુંદર કે એક પળ માટે તો મારું ધ્યાન રસ્તાથી હટીને તેના પર ચોંટી ગયો હતો. અને મિત્રો, ત્યાર પછી તો મેં પોતાને સંભાળ્યો હતો અને મેં રિક્ષાનું મીટર ચાલુ કર્યું હતું અને તેના બતાવેલા રસ્તા ઉપર રિક્ષા ફેરવી અને તેના લોકેશન ઉપર પહોંચાડી રહ્યો હતો. તેના કાળા ખુલ્લા વાળ કંધા ઉપર વિખરાયેલા હતા અને મોટી મોટી બોલતી આંખો, ગુલાબી હોઠ અને એક શાંત સંસ્કારી ચહેરો. રિક્ષાના શીશામાં વારંવાર તેની ઝલક દેખાતી હતી અને અલગ જ અલગ જ જોતો રહ્યો હતો હું તો. અને મનમાં વિચાર આવતો હતો કે આટલી સુંદર અને સંસ્કારી લાગતી છોકરી મારી રિક્ષામાં કેવી રીતે બેઠી. અને મિત્રો, ત્યાર પછી થોડી જ વારમાં અમે એક ચોકમાં પહોંચ્યા હતા. તેણે ખૂબ જ નરમ અને સૌમ્ય અવાજમાં કહ્યું હતું કે રિક્ષા અહીંયા રોકી દ્યો. મેં રિક્ષા કિનારે લગાવી દીધી હતી અને તેણે મીટર પણ વાના પૈસા આપ્યા એટલે એક પળ માટે મારી તરફ જોયું હતું, પછી હવે મુસ્કાન આપી અને મિત્રો ચાલી ગઈ હતી. તે જતી રહી હતી તો મારા મનમાં અચાનક એવું અજીબ ખાલીપણું ભરાઈ ગયું હતું કે હવે તો મને એવું લાગતું હતું કે હું એકલો થઈ ગયો છું અને થોડીક પળ માટે મારી જિંદગીમાં રંગ આવ્યો એવું મને લાગતું હતું. પછી પાછું તરત જ તે રંગ ફીકો પડી ગયો હતો અને હું સીધો ઘર તરફ નીકળી પડ્યો હતો, કારણ કે મિત્રો, આખો દિવસ રિક્ષા ચલાવીને મારું શરીર બુરી રીતે થાકી ગયું હતું. અને ઘરે પહોંચીને સાદું ખાવાનું બનાવ્યું, ખાધું અને બેડ ઉપર સૂઈ ગયો હતો. અને પછી આંખો બંધ કરી, પણ મિત્રો, ઊંઘ આવવાનું નામ જ નહોતી લેતી, કારણ કે તે યુવતી વારંવાર મારી આંખની સામે આવતી હતી અને તેની સુંદરતા, તેનો શાંત ચહેરો, તેની હળવી નજર મારા મનમાં ઢગલાબંધ સવાલો ઉમટી રહ્યા હતા.
અને તે કોણ હશે અને ક્યાં રહેતી હશે, તેનું નામ શું હશે અને શું કરતી હશે, ક્યારે ફરી મુલાકાત થશે? આ સવાલો અને વિચારોમાં ક્યારે ઊંઘ આવી ગઈ તે પણ મને ખબર જ ન પડી યાર. ત્યાર પછી અચાનક સવારે સૂરજની કિરણો બારીમાંથી અંદર આવવા લાગી હતી અને ત્યારે જ મારી આંખ ખુલી ગઈ હતી. અને મિત્રો, હું રોજની જેમ ઉઠ્યો, પછી થોડીક સફાઈ કરી અને હું ફ્રેશ થયો હતો અને ત્યાર પછી થોડોક નાસ્તો કર્યો હતો અને આંગણામાં રિક્ષા રાખી અને રિક્ષા સાફ કરવા લાગ્યો હતો. અને મિત્રો, રિક્ષા સફાઈ કરતાં કરતાં અચાનક જ રિક્ષાની પાછળની સીટ ઉપર મારી નજર પડી હતી. ત્યાં એક બેગ હતો અને એક જ પળમાં હું સ્તબ્ધ થઈ ગયો. આ બેગ કોનો હોઈ શકે છે? અને તરત જ કાલની તે યુવતી મારી આંખ સામે આવીને ઊભી થઈ ગઈ હતી. અને મિત્રો, ત્યાર પછી તો મારા મનમાં અલગ અલગ વિચારો આવવા લાગ્યા હતા કે આ બેગ તો નિશ્ચિત તેનું જ છે અને તે ઉતાવળમાં ભૂલી ગઈ હશે. એને મેં એ બેગ હાથમાં લીધો અને વિચારવા લાગ્યો હતો કે તેને ખોલવો જોઈએ કે નહીં. મનમાં દ્વંદ્વ થઈ ગયું હતું. ક્યારેક કોઈની વસ્તુને પરવાનગી વગર સ્પર્શ કરવો એ યોગ્ય નથી લાગતું. અને મિત્રો, ઉત્સુકતા હોવા છતાં મેં બેગ ન ખોલ્યું અને સારા કપડાં પહેર્યા હતા અને તરત જ રિક્ષા લઈને તે IT company સામે પહોંચી ગયો હતો. અને મિત્રો, ત્યાંના સિક્યુરિટી ગાર્ડને બધી જ વાત શાંતિથી કરી હતી, પણ તેમણે મારી એક પણ વાત ના સાંભળ્યું અને મને ટાળી દીધો હતો. તેમના વર્તનમાં એવું લાગ્યું હતું કે જાણે હું કોઈ ગુનો કરી રહ્યો હોય એવું મને જણાવતું હતું. મને પણ ખૂબ જ દુઃખ થયું, પણ હું આર્યો નહીં અને કંપનીની બહાર એક બાજુ ઊભો રહી ગયો હતો સાંજ સુધી મિત્રો, અને એની રાહ જોવા લાગ્યો. સમય ખૂબ ધીમે ધીમે વીતી રહ્યો હતો. બપોર થઈ ગઈ અને પેટમાં ભૂખ લાગી હતી, તીવ્ર ભૂખ લાગી, પણ તે યુવતીને બેગ પરત આપવાનો વિચાર એક પળ માટે પણ મનમાં ડગ્યો નતો. અને મિત્રો, સાંજના 5:30 વાગ્યા સુધી મનમાં નિરાશાની છાયા ઘેરાઈ રહી હતી અને હવે લાગવા લાગ્યું હતું કે હવે તેની સાથે મુલાકાત નહીં થાય. અને મિત્રો, ઉદાસ મનથી ઊભા થઈને જવાની તૈયારી જ કરી રહ્યો હતો, ત્યાં જ અચાનક તે જ યુવતી કંપનીમાંથી બહાર નીકળતી મને દેખાઈ રહી હતી. અને મિત્રો, પછી તો મારું મન પણ ખૂબ જ ખુશ થઈ રહ્યું હતું. એ પળે મારા મનમાં જે ખુશી ઉમટીને તે શબ્દો હું બતાવી શકાય એમ નથી મિત્રો. તેણે મને જોયો અને મેં એક પળની રાહ ન જોઈ લીધી અને દોડીને મારી પાસે આવી અને તેના ચહેરા પર સ્પષ્ટ ગભરાહટ હતી અને આંખોમાં ડરની પરછાયા દેખાતી હતી અને તે ડરની પાર એક હળવી આશાની ચમક પણ દેખાતી હતી. અને ત્યાર પછી મારી પાસે આવીને તરત જ કાપતા અવાજે મને પૂછ્યું હતું કે શું તમે મારી બેગ ક્યાંય જોઈ છે કે રિક્ષામાં જ છે? આ સવાલ સાંભળતા જ વિચાર કર્યા વગર બેગ મેં તેના હાથમાં મૂકી દીધું હતું. અને મિત્રો, બેગ એના હાથમાં આવતા જ જાણે તેની જાનમાં જાન આવી ગઈ હોય એવું મને લાગી રહ્યું હતું. તેની આંખોમાંથી બે ત્રણ આંસુ પણ એની હાથે ગીરી પડ્યા, એટલે કે સરી પડ્યા હતા. તે આંસુ દુઃખના ન હતા પણ રાહતના હતા અને ખુશી અને સુકૂનના હતા. ભાવુક થઈને તેણે કહ્યું, સાચું કહું તો કાલે મને ઠીક ઊંઘ પણ નહોતી આવી અને મારો બેગ ક્યાં ખોવાઈ ગયો હશે, કેવી રીતે ખોવાઈ ગયો હશે એ વિચારી વિચારીને મારું દિમાગ પણ ફરી ગયું હતું અને મને લાગતું હતું કે તે ક્યાંક રસ્તામાં જ પડી ગયો હશે અને કે કોઈએ ઉપાડી લીધો હશે તો મને આપશે કે નહીં આપે. અને પણ તમે તો ભગવાનની જેમ મારી સામે આવ્યા અને મારો બેગ પરત આપી દીધો. તેના શબ્દમાં એટલી કૃતજ્ઞતા હતી કે તને અપનાવવા હતો કે મારું મન પણ અન્યાય ભરાઈ ગયું આવ્યું હતું. તેણે થોડીક સંભાળ અને એને આગળ કહ્યું, તમે જાણો છો આ બેગમાં શું છે? મેં શાંતિ અને ઈમાનદારીથી કહ્યું, ના મેડમ. તેણે ઊંડો શ્વાસ લઈને કહ્યું હતું, આ બેગમાં મારા ઓફિસનું લેપટોપ છે અને તેમાં મારો બધો જ જરૂરી ડેટા છે અને આ આખા એક મહિનાનું કામ, ક્લાયન્ટની માહિતી, પ્રોજેક્ટ, બધું જ. જો આ ડેટા ખોવાઈ જાત તો મને સીધી જ નોકરીમાંથી કાઢી મૂકત મારા બોસ, અને પછી તો મારું શું થાત એ તો મને પણ નથી ખબર, અને મારી આખી જિંદગી એક જ પળમાં મુશ્કેલીમાં પડી જાત. આ સાંભળીને મને પહેલી વખત અહેસાસ થયો હતો કે અજાણતા સાચું પણ આજે મેં ખરેખર કંઈક મોટું અને કિંમતી કામ કર્યું છે. અને મિત્રો, ભાવનાઓથી ભરાઈને તેણે હાથ આગળ વધારીને કહ્યું હતું, મારું નામ શિવાંજલિ છે. અને એ પળ મારા જીવનની સૌથી ખાસ પળ હતી મિત્રો. અને આ મોટા શહેરમાં રહેતા હોવા છતાં મિત્રો, પહેલી વખત કોઈ યુવતીએ આટલી આત્મીયતાથી અને આદરથી મારી સાથે તરફ હાથ વધાર્યો હતો અને મેં પણ થોડા ગભરાહટ અને સંકોચ સાથે પણ દિલથી ખુશ હતા. અને મિત્રો, મારો હાથ તેના હાથમાં મૂક્યો હતો અને કહ્યું હતું કે મારું નામ રોહન છે. અને તેને તે નરમ ગરમ હાથ મારા હાથમાં આવતા જ મારા દિલમાં એક અજીબ જ ગરમાહટો ઉપડી પડ્યો હતો અને જાણે આટલા વર્ષો પછી કોઈએ મને એક ઇન્સાન તરીકે પૂરા આદર સાથે સ્પર્શ કર્યો હોય એવું મને લાગતું હતું. અને પછી તેણે તરત જ બેગમાંથી એક નાનકડું એવું પર્સ કાઢ્યું હતું. પર્સ ખોલતા જ તેમાં ઘણા બધા પૈસા દેખાયા અને તેણે તેમાંથી કેટલાક પૈસા મને આપવાનો પ્રયત્ન કર્યો, પણ મેં તરત તેનો હાથ રોકીને કહ્યું હતું, રહેવા દ્યો મેડમ, હું અહીંયા પૈસા માટે નહોતો રોકાયો. જો પૈસા જ લેવા હોત તો તમારી રાહ આટલી વાર ન જોત અને હું અહીંયા આખો દિવસ ન બેસસ અને કદાચ આ બેગ કોઈને આપી દેત, તે અવગણીને આગળ નીકળી જત. આ સાંભળીને તે હેરાન રહી ગઈ હતી. એક પળ માટે મને જોઈ રહી હતી અને પછી બોલી હતી, સાચું કહું તો તમારા જેવો માણસ મેં જિંદગીમાં પહેલી વખત જોયો છે. આવો માણસ મેં સાચું કહું તો પહેલી વખત જ જોયો છે. આ શબ્દો સાંભળીને મારી આંખોમાં ભીનાશ આવી ગઈ હતી અને મિત્રો, જીવનમાં પહેલી વખત કોઈએ મારી ઈમાનદારીથી આટલા સાચા દિલથી પ્રશંસા કરી હતી. અને મિત્રો, પછી તો તેણે પૂછ્યું કે પણ તમને કેવી રીતે ખબર પડી હતી કે હું અહીંયા જ કામ કરું છું અને તમે આટલો સમય અહીંયા કેમ ઊભા રહ્યા? મિત્રો, મેં તેને બધી જ વાત કરી હતી કે હું સવારે 9 વાગ્યાથી અહીંયા આવીને ઊભો છું અને ગેટ પરના વોચમેનને મેં બધી જ વાત કરી હતી કે આપણી સાથે શું થયું, મારી સાથે શું થયું હતું અને આ બેગ કેવી રીતે પડ્યું, અને પણ તમારું નામ ન હોવાથી અને નવી નોકરીના કારણે તેમણે મને અંદર જવા ન દીધો. આ સાંભળીને તેના ચહેરા પર અપરાધની છાયા પડી હતી અને તેણે કહ્યું કે સોરી, મારા કારણે તમને આટલું કષ્ટ થયું. મેં મુસ્કુરાતા મુસ્કુરાતા કહ્યું હતું, મેડમ, તમારી જરૂરી વસ્તુ તમને સુરક્ષિત મળી ગઈ ને, બસ આમાં જ મને પૂરો સુકૂન છે. અને ત્યાર પછી મિત્રો, હું જવાની તૈયારી કરતો હતો ત્યારે મેં કહ્યું કે હું ચાલુ મેડમ, ઘણું મોડું થઈ ગયું છે અને ઘરે જઈને કંઈક ખાવાનું પણ બનાવવું પડશે, નહીં તો આજે હું તો ભૂખ્યો જ રહી જઈશ. મિત્રો, મારી આ વાત સાંભળીને તેણે હળવું હસી અને પછી કહ્યું કે ચાલો, પછી મને પણ ઘરે છોડી દો. અમે બંને એકબીજા તરફ જોઈને મુસ્કુરાયા હતા અને મિત્રો, ખરેખર તે પળ મારા માટે ખૂબ જ ખાસ હતી. તે મારી રિક્ષામાં બેઠી અને હું હંમેશાની જેમ ચોક ઉપર રોકાવાનો હતો. ત્યાં તેણે કહ્યું હતું, આજે ચોક પર ના રોકશો, મારા ઘર તરફ ચાલો. તેના આ શબ્દથી હું એક પળ માટે ગૂંચવાયો હતો, પણ મિત્રો, વધુ વિચાર કર્યા વગર તેના કહેવા પ્રમાણે રિક્ષા આગળ વધારી દીધી હતી અને લગભગ અડધો કિલોમીટર ચાલ્યા હતા. પછી એક મોટું ખુલ્લું અને ખૂબ જ આલીશાન બંગલો દેખાયો હતો અને મિત્રો, ત્યાં જ મેં રિક્ષા રોકાણી અને આ બંગલો જોઈને હું થોડીક પળ માટે આવક રહી ગયો હતો, એટલે કે ચોંકી ગયો હતો. અને આવું ઘર મેં અત્યાર સુધી માત્ર સપનામાં જ જોયું હતું. મિત્રો, તે ઉતારતા ઉતારતા બોલી હતી કે મારા ઘરમાં આવો, પણ મેં વિનમ્રતાથી કહ્યું કે ના પાડી, ના મેડમ, મોડું થઈ રહ્યું છે. તેણે હસીને કહ્યું, ઠીક છે, પછી ક્યારેક આવજો. અને ત્યાર પછી તો મિત્રો, તેણે પર્સમાંથી પૈસા કાઢ્યા અને રિક્ષાનું ભાડું આપ્યું હતું અને હું પૈસા લઈને જવાનો જ હતો ત્યાં જ અચાનક તેણે પૂછ્યું હતું, સંકોચ સાથે પૂછ્યું કે શું હું તમારો નંબર મેળવી શકું છું? મિત્રો, ત્યારે હું એક બહુ ઝીઝક્યો, પણ દિલમાં ઉડતી ખુશીને સંભાળીને મેં મારો મોબાઈલ નંબર આપી દીધો હતો. અને પછી તેણે સંતોષથી કહ્યું હતું, શું તમે મને રોજ સવારે ઓફિસ છોડવા આવી શકો છો અથવા તો મારે ચાલીને ના જવું? મેં તરત કહ્યું, હા બિલકુલ, હું તો રોજ આ જ રસ્તેથી પસાર થાઉં છું, જો તમારે આવવું હોય તો મને કહી દેજો, હું તો મૂકી જઈશ. તેણે ઠીક કહ્યું અને કહેતા કહેતા અંદર ચાલી ગઈ હતી. અને તે સાંજે જ્યારે હું ઘરે પહોંચ્યો હતો તો મિત્રો, મારું મન કોઈ વસ્તુમાં લાગતું જ ન હતું. ખરેખર યાર, ખાવાનું બનાવવાનું પણ મન ન હતું, કારણ કે તે સુંદર સંસ્કારી યુવતીને મળીને તેનો હાથ પોતાના હાથમાં લઈને આજે મને ખૂબ જ ખુશી થઈ રહી હતી અને તેની આંખોમાં ઝલહલતી કૃતજ્ઞતા જોઈને મારું મન પણ જાણે પૂરેપૂરું તૃપ્ત થઈ ગયું હતું અને હું બેડ ઉપર સૂઈ ગયો હતો. અને પછી મને આખો દિવસ બનેલી દરેક ઘટનાઓ અને દરેક શબ્દ અને દરેક નજર વિશે વિચારતો જ રહ્યો હતો. અને મિત્રો, પછી ભલે તે દિવસે મારી IT કંપનીની 12 કલાકો સુધી રાહ જોવી પડી હતી, પણ ભૂખ, તરસ અને થાક સહેવો પડ્યો હતો, તો પણ તે દિવસ મારા જીવનનો સૌથી સુંદર અને સંતોષ આપનારો દિવસ અને યાદોનો ભંડાર બની ગયો હતો. અને મિત્રો, તે પછી તો તે જ મીઠી યાદોમાં ખોવાયેલો અને મને ક્યારે ઊંઘ આવી ગઈ એ પણ મને ખબર જ ન પડી યાર. ખરેખર મને ખૂબ જ મસ્તથી નીંદર આવી હતી. તે રાત્રે મારા મોબાઈલ પર એક મેસેજ આવ્યો હતો, પણ આખા દિવસનો થાક એટલો વધુ હતો કે મેં મોબાઈલ જોયો જ ન હતો અને પછી સીધો ઊંડી ઊંઘમાં ઊંઘી ગયો હતો. પણ સવારે ઉઠીને જ્યારે રોજની જેમ મેં મોબાઈલ હાથમાં લીધો હતો તો મિત્રો, સ્ક્રીન પર ચમકતા શબ્દો જોઈને મારો હોઠ પણ આપમેળે મુસ્કાન આવી ગઈ હતી હોઠ ઉપર. અને હું તમારી ખૂબ જ આભારી છું, મદદ માટે thank you. અને મિત્રો, નીચે નામ લખેલું હતું કે હું શિવાંજલિ. આ એક સાદો પણ દિલને સ્પર્શી જતો હતો એવો મેસેજ હતો અને હું પણ સવારે ખૂબ જ ખુશ થઈ રહ્યો હતો, જેણે મારો આખો દિવસ રોશન કરી નાખ્યો હતો. મનમાં એક અલગ જ ઉત્સાહ ભરાઈ આવ્યો હતો અને તેણે તે દિવસથી મારા જીવનમાં અજાણતા એક નવી આદત પડી ગઈ હતી. રોજ સાંજે અને નક્કી સમયે તેની ઓફિસની છુટ્ટીના સમયે જ હું જાણે જોઈને તે IT કંપનીની સામે રિક્ષા લઈને ઊભો રહેવા લાગ્યો હતો, કારણ કે મિત્રો, તે મારી જ રિક્ષામાં આવીને બેસે એટલા માટે. તે રોજ આવતી રિક્ષામાં બેસતી અને હળવી સ્મિત આપતી, ક્યારેક બે શબ્દો બોલતી તો ક્યારેક ચૂપચાપ બેસી રહેતી હતી. હું તેને તેના ઘરે છોડી આવતો હતો અને હંમેશાની જેમ ભાડું આપતી અને હું તે સ્વીકારી લેતો હતો. અને મિત્રો, ધીમે ધીમે અમારી વાતચીત વધવા લાગી હતી અને ઓળખાણ પણ ગાઢ બનવા લાગી હતી. અને ત્યાર પછી તો મિત્રો, આ ઓળખાણ ક્યારે અપનાવમાં બદલાઈ ગઈ એ તો મને પણ ખરેખર ખબર જ ન પડી યાર. અને મિત્રો, એક દિવસ રિક્ષામાં અમે જતા જતા તેણે ખૂબ જ સહજ અને સાદા લહેજામાં પૂછ્યું હતું, એટલે કે મને પૂછ્યું કે તમારા ઘરમાં કોણ કોણ રહે છે, તમે ક્યાં રહો છો? આ સવાલ સાંભળતા જ મારું મન એક પળ માટે દબાઈ ગયું હતું, કારણ કે મિત્રો, મારી પાસે બતાવવા જેવું કંઈ ભવ્ય હતું જ નહીં અને મારી જિંદગી સાદી હતી અને સંઘર્ષોથી ભરેલી હતી અને મિત્રો, ક્યાંક ને ક્યાંક અધૂરી હતી. પણ તો પણ મેં પોતાને સંભાળીને ઈમાનદારીથી કહ્યું હતું, મેડમ, હું ગામડાનો છું, અહીંયા શહેરમાં કિરાયાના રૂમમાં રહું છું અને રિક્ષા ચલાવું છું. માતા પિતા ગામમાં જ રહે છે, થોડીક ખેતી છે અને તેના પર મહેનત કરીને તેઓ પોતાનું જીવન ચલાવે છે. મારી આ સાદી અને ગરીબ જિંદગી સાંભળીને તેના ચહેરા પર એક પળ માટે ઉદાસી છવાઈ ગઈ. તેણે ખરેખર દુઃખ થયું હતું તે તેની આંખોમાં સ્પષ્ટ મને દેખાઈ રહ્યું હતું. અને મિત્રો, વાતનો રૂપ બદલવા માટે મેં તેને જ પૂછ્યું હતું કે મેડમ, તમારા ઘરમાં કોણ કોણ રહે છે? ત્યારે તે થોડીક ગંભીર થઈ ગઈ હતી અને થોડીક ચૂપ રહી હતી અને પછી શાંત અને સંયમી અવાજમાં બોલી હતી, અને હું એકલી જ રહું છું. આ ઘર મારા માતા પિતાનું છે. કેટલાક વર્ષો પહેલાં કાર અકસ્માતની અંદર મારા માતા પિતા બંને ગુજરી ગયા હતા અને હું હજુ અવિવાહિત છું. પણ તેણે મને સારું એવું શિક્ષણ આપ્યું હતું, તેથી જ આજે મને આ નોકરી મળી છે અને હું નોકરીમાં કામ કરું છું. તેનું દુઃખ સાંભળીને મિત્રો, મારું દિલ પણ ભરાઈ આવ્યું હતું અને મારી ગરીબી એક પ્રકારની પીડા હતી, પણ મિત્રો, તેનું એકલાપણું અને માતા પિતાની કાયમી કમી તેનાથી ક્યાંક ને ક્યાંક વધુ દર્દનાક લાગી હતી. અને ધીમે ધીમે દિવસો વીતતા ગયા હતા અને અમારી ઓળખાણ પણ વધુ ગાઢ બનતી ગઈ હતી. અને મિત્રો, ત્યાર પછી રિક્ષામાં બેસતી ઉતરતી વખતે વાતો કરતાં કરતાં ક્યારેક એકબીજા તરફ જોતા હતા અને મનમાં એક અલગ જ આકર્ષણ ઊભું થવા લાગ્યું હતું. અને હું ગરીબ હતો એ સાચું, પણ દેખાવમાં સુઘડ અને હેન્ડસમ હતો. તે મારાથી 1-2 વર્ષ નાની હશે અને તેની ઉંમરનો તફાવત પણ વધુ ન અનુભવાતો હતો. અને મિત્રો, અમારી વાતચીત વધુ સહજ બનતી ગઈ હતી. અને એક દિવસ સાંજે હું હંમેશાની જેમ તેની ઓફિસની બહાર રિક્ષા લઈને જ ઊભો હતો. ત્યાં જ અચાનક આકાશમાં વાદળો ઘેરાઈ આવ્યા હતા અને વરસાદનું વાતાવરણ થઈ ગયું હતું. અને મિત્રો, થોડી જ વાર પછી જોરદાર વરસાદ શરૂ થઈ ગયો હતો અને રસ્તામાં પણ પાણી ભરાવા લાગ્યું. તે દોડતી દોડતી રિક્ષા સુધી આવી અને અમે બંને નીકળ્યા અને બહાર મુસળધાર વરસાદ પડી રહ્યો હતો. રિક્ષાની બાજુએથી થોડું ઘણું પાણી અંદર આવી રહ્યું હતું અને અમે બંને હળવા હળવા ભીંજાઈ રહ્યા હતા. અને મિત્રો, આ ભીના માહોલમાં અમારી વાતો ઓછી અને નજરો દ્વારા વધારે સંવાદ વધતો ગયો હતો. અને થોડી જ વારમાં અમે તેના ઘર સામે પહોંચ્યા હતા. ત્યારે તેણે કહ્યું હતું કે બહાર વરસાદ ખૂબ જ તેજ આવી રહ્યો છે, તમે અંદર આવો, બહાર ઠંડી લાગી રહી છે, આપણે બંને થોડીક ચા પીને પછી જજો તો ઠંડી ઓછી લાગે. મેં ના પાડી, પણ તેના આગ્રહ અને તે પવનના આકર્ષણની આગળ આખરે હું તેની સાથે એટલે કે અંદર ગયો ઘરમાં. અને મિત્રો, ચારે તરફ ફેલાયેલો વૈભવ જોઈને મારી આંખો અને ચૌધાર થઈ ગઈ હતી. ત્યાં શિવાંજલિનો અવાજ આવ્યો હતો અહીંયા સોફા પર બેસો. હું સોફા પર બેઠો. તેણે પાણી આપ્યું અને મુસ્કુરાતા મુસ્કુરાતા કહ્યું હતું, એટલે કે સ્માઇલ સાથે કહ્યું, થોડી જ વાર રોકાઈ જાઓ, હું તમારા માટે ગરમા ગરમ ચા બનાવું છું. અને મિત્રો, તે કિચનમાં ચાલી ગઈ અને હું થોડી જ વારમાં તે બંને હાથમાં બે ચાના કપ લઈને આવી હતી. અને મિત્રો, એક કપ મારી તરફ વધાર્યો અને જેવો મેં કપ લીધો હતો તેવો તેના હાથનો સ્પર્શ મારા હાથને થયો હતો અને તે પળ મારી નજરો પણ એકબીજામાં ઉલઝાવા લાગી હતી અને તે જ નજરમાં ભરોસો હતો, અપનાવ હતો અને એક અલગ જ ચમક હતી. અમે બંને અનાયાસ મુસ્કુરાઈ પડ્યા હતા. તે હવે શરમ સાથે નજર નીચી કરી ગઈ હતી. મેં ચાની ચુસ્કી લીધી તો શરીરમાં ગરમાટો ફેલાવા લાગ્યો હતો અને તે થોડીક અંતરે બેસીને ચા પી રહી હતી. ચા પૂરી થઈ ત્યાં સુધીમાં અમે બંને વાતો ન કરી, પણ તે ખામોશીમાં ઘણું બધું કહેવાય રહ્યું હતું, એટલે કે ઈશારામાં ને ઈશારામાં. ચા પૂરી થતાં જ મેં કહ્યું હતું, thank you. તેણે હસતા હસતા કહ્યું, કઈ બાબત માટે કહ્યું? આટલું સારું ધ્યાન રાખવા માટે? અને તેણે મુસ્કુરાઈને મને કહ્યું હતું, ઉલટું તમે તો રોજ મારું ધ્યાન રાખો છો અને મને ઓફિસ સુધી મૂકવા આવો છો. અને અમે બંને એકાબીજા તરફ જોઈને હસી પડ્યા હતા અને સ્માઇલ કરી રહ્યા હતા. મેં સહજતાથી કહ્યું, તમારું ઘર પણ ખૂબ જ સુંદર છે. તેથી તેણે કહ્યું કે thank you. પછી હું ઊભો થયો અને કહ્યું હતું, હું ચાલું શિવાંજલિ. આજે પહેલી વખત મેં તેને મેડમ કહેવાને બદલે સીધું તેના નામથી પુકાર્યું હતું અને આ સાંભળતા જ તેણે મારી તરફ જોયું હતું અને ફરીથી અમારી બંનેની આંખોની નજરમાં કંઈક એવું લાગતું હતું જેણે વગર બોલ્યા બધું જ કહી દીધું હતું. હું મોઢું ફેરવીને જવાનો જ હતો ત્યાં જ શિવાંજલિએ અચાનક જ મારો હાથ પકડી લીધો હતો અને મિત્રો, હું પાછો વળ્યો તો તેની આંખો ભરાઈ આવી હતી અને નજરમાં એક અલગ જ ભાવના ઉમટી રહી હતી. ખરેખર યાર. અને મિત્રો, જાણે દિલમાં ઘણું જ બધું જમાઈ ગયું હોય અને એ કહેવાનો મોકો ના મળે જે આજે બહાર આવવાનું હોય. તેણે કંપતા કાંપતા કહ્યું, દરડ અવાજમાં કહ્યું, રોહન. તેના મોઢામાંથી મારું નામ સાંભળતા જ મારું દિલ જોર જોરથી ધડકવા લાગ્યું હતું. આખા શરીરમાં એક અજીબ સિરહન દોડી આવી હતી. તેણે અગાઉ કહ્યું, રોહન, તમારા જેવો માણસ મેં મારી જિંદગીમાં ક્યારેય પણ નથી જોયો અને એ સાચું છે કે તમે ગરીબ છો પણ દિલથી ખૂબ જ અમીર છો અને મિત્રો, દેખાવમાં પણ ખૂબ જ સારા લાગે છે, પણ તેનાથી પણ વધુ સુંદર તમારું મન છે. આટલા દિવસથી હું તમને જોઈ રહી છું અને તમારી સાથે વાતો પણ કરું છું અને તમારું વર્તન પણ એક સ્ત્રીને આપવામાં આવે તો આદર અને સન્માન આ બધું જ તમે આપો છો અને આ બધું ક્યારે પણ બદલાતું નથી તમારું. સાચું કહું તો જો તમારી જગ્યા કોઈ પણ બીજો હોત ને તો મારી અમીરી અને મારું ઘર, મારી જિંદગી જોઈને મને પ્રેમના જાળમાં ફસાવાનો પ્રયત્ન કરત અને કદાચ મને લૂંટવાનો પણ વિચાર કરત જો તમારી જગ્યા ઉપર કોઈ બીજો છોકરો હોત તો. પણ મને તમને જોઈને ક્યારે પણ ડર નથી લાગ્યો. ઉલટું તમારા ઉપર મને એટલો બધો ભરોસો થઈ ગયો છે કે હું રોજ નિશ્ચિત તમારી રિક્ષામાં જ સફર કરું છું અને તમારી રિક્ષામાં જ હું ઓફિસે જાઉં છું અને પછી ઘરે આવું છું. અને આજે એક એવી વાત જે કહેવા મારું દિલ દબાવીને રાખી શકતી નથી, હું હવે મારા દિલની અંદર વાત નથી રાખી શકતી. સાચું કહું તો તમે મને ખૂબ જ ગમવા લાગ્યા છો. તેના આ શબ્દો સાંભળીને હું બિલકુલ સ્તબ્ધ થઈ ગયો. થોડીક પળ માટે તો એવું લાગ્યું હતું કે હું શ્વાસ લેવાનું જ ભૂલી ગયો છું. મિત્રો, પછી મેં એને કહ્યું, શિવાંજલિ શું કહી રહી છે? આના પર મને વિશ્વાસ જ નહોતો આવતો. હું શું જવાબ આપું અને કેવી રીતે વાત કરું, કેવી રીતે બોલું, મને કંઈ સમજાતું ન હતું. મારી આંખો પણ આપમેળે ભરાઈ આવી. અને મિત્રો, જીવનમાં પહેલી વખત કોઈએ મારી ઈમાનદારી અને મારા સ્વભાવને આટલી ઊંડાઈથી સમજ્યો હતો. તે થોડી જ વધુ પાસે આવી હતી અને મારી આંખોમાંથી પડતા આંસુ તેણે જોયા હતા. અને મિત્રો, એક પળ માટે તેણે પોતાનું માથું મારા ખંભે ટેકવી દીધું હતું અને એ એક પળ જાણે મારી આખી જિંદગી થંભી ગઈ હોય અને સમય જમી ગયો હોય, એટલે કે જામી ગયો હોય એવું લાગતું હતું. આગળ શું કરવું અને શું કહેવું કંઈ સમજાતું ન હતું. થોડીવાર પછી પોતાને સંભાળીને મેં કહ્યું હતું, શિવાંજલિ, મને પણ તું ખૂબ જ ગમે છો, પણ હું ગરીબ છું અને ગામડેથી આવેલો છું, એક સામાન્ય માણસ છું અને એક હું રિક્ષા ચલાવું છું. તમારી જિંદગી, તમારું સ્ટેટસ, તમારી દોલત મારાથી ઘણું બધું વધારે છે અને તમે ખૂબ જ સુંદર છો. તમારા માટે તમારા દરજ્જાનો અને તમારી સુંદરતા અને અમીરીને શોભે એવો કોઈ સારો છોકરો શોધો તો સારું તમારા માટે. આ સાંભળતા જ મિત્રો, તેણે ફરીથી મારો હાથ વધુ મજબૂતથી પકડી લીધો હતો અને ત્યાર પછી તો તેની આંખોમાં કોઈ શંકા નહોતી. તેણે પૂરેપૂરું યકીન સાથે મને કહ્યું હતું કે ગરીબ, અમીર, મોટા, નાના અને ઊંચ નીચ જેવી કોઈ પણ વસ્તુ નથી હોતી અને પ્રેમ એવું જોઈને નથી થતી, માણસાઈ જોઈને થાય છે. માણસ બસ સ્વભાવથી સારો હોવો જોઈએ અને તે તમે છો અને તમે મને ખૂબ જ ગમો છો. હું તમારી સાથે જ લગ્ન કરવા માંગુ છું. તેના આ દ્રઢ શબ્દોએ મારો બધો જ ડર એક જ પળમાં દૂર કરી દીધો હતો. તો પણ ગભરાતા ગભરાતા મેં કહ્યું હતું, લોકો શું કહેશે? શિવાંજલિ એક રિક્ષાવાળા સાથે લગ્ન કર્યા એમ કહીને તમને તાણા મારશે. અને મિત્રો, ત્યારે શિવાંજલિએ ખરેખર એવો જવાબ આપ્યો. તેણે શાંતિથી મુસ્કુરાઈને કહ્યું હતું, લોકોનું શું છે? સારું કરો તો પણ બુરું જ બોલે છે અને બુરું કરો તો પણ બુરું જ બોલે છે. તેમની પરવા ન કરો, સાચું બતાવો, સાચું કહો, શું હું તમને ગમું છું? આ સવાલ પર શબ્દોની જરૂર ન હતી. મેં ફક્ત માથું હલાવ્યું અને તેની આંખોમાં જોઈ લીધું હતું અને તે જ દિવસથી અમારા પ્રેમની અસલી શરૂઆત થઈ. અને ત્યાર પછી તો મિત્રો, હું ધીમે ધીમે વધુ ખુશ રહેવા લાગ્યો અને જિંદગીને નવો અર્થ મળ્યો હોય અને જીવવાની નવી દિશા મળી હોય. દિવસ વીતતા ગયા હતા અને લગભગ આવી જ રીતે એક વર્ષ સુધી અમે એકબીજાને મેળવતા રહ્યા હતા અને મળતા રહ્યા હતા, વાતો કરતા રહ્યા, ક્યારેક હસ્યા કર્યા, ક્યારેક ગંભીર થયા અને એકબીજા માટે દિલને સમજતા રહ્યા હતા અને મિત્રો, સ્વભાવ જાણતા ગયા હતા. અને સાચું કહું તો અમારા સ્વભાવ એકબીજાને દિલને મળવા ગયા હતા, એટલે કે મેળવાઈ ગયા હતા. આખરે અમે લગ્ન કરવાનું પાક્કું નક્કી કર્યું હતું. હું શિવાંજલિને મારા માતા પિતાને મળવા ગામડે લઈ ગયો હતો અને તે 2-3 દિવસ અમારા સાદા ઘરમાં રહી હતી અને તેને મારા માતા પિતાની સાદગી અને તેમનો પ્રેમ અપનાવવા ખૂબ જ ગમ્યો હતો. અને મિત્રો, અને તે મારા માતા પિતાને પણ શિવાંજલિ ખૂબ જ પસંદ આવી હતી. એટલે કે હવે નક્કી થઈ ગયું હતું. તેમણે તો વિશ્વાસ જ નહોતો આવતો કે મારા જેવા ગરીબ રિક્ષા ચલાવનાર છોકરાની જિંદગીમાં આટલી સુંદર, સંસ્કારી અને અમીર છોકરી આવી શકે છે, આવું ક્યારેય વિચાર્યું પણ નહોતું જિંદગીમાં. પણ એ સાચું થયું. થોડા જ દિવસોમાં અમારા લગ્ન સાદી રીતે અને પૂરા દિલથી થયા હતા. આજે અમે બંને ખૂબ જ ખુશી ખુશીથી જીવીએ છીએ અને પોતાનો સંસાર બનાવી રહ્યા છીએ. અને હું મારા માતા પિતાને શહેરમાં અમારી સાથે રહેવાનું કહું છું, પણ તે ગામડાની ખેતીને માટીની સુગંધ અને ખુલ્લું આકાશ વધુ ગમે છે. તમને ગામડું ગમે કે શહેર, કોમેન્ટમાં જરૂરથી કહેજો. તેથી જ્યારે પણ સમય મળે છે અને હું અને શિવાંજલિ બંને ગામડે જઈને તેમની સાથે કેટલાક દિવસ ખુશીથી વિતાવીએ છીએ અને પછી પાછા શહેરમાં આવી જઈએ છીએ. અને ત્યાર પછી તો શિવાંજલિ ઘણી વખત મને પ્યારથી કહેતી હોય છે કે હવે તમે રિક્ષા ચલાવવાનું બંધ કરો ને. અને હું ત્યારે તેમને હસીને જવાબ આપું છું, ના, આ જ રિક્ષાને કારણે આપણી મુલાકાત થઈ છે અને તું મને મળી છે. આ જ રિક્ષા મારી જિંદગીની સૌથી ખૂબસૂરત યાદ છે. અને પૈસા કેટલા પણ મળે, પણ આ પ્રેમ, આ ભરોસો અને આ યાદ હું જીવનભર સંભાળીને જ રાખવા માંગુ છું. અને આ કહેતા જ અમારી બંનેની આંખોમાં આંસુ પાછા આવી જાય છે મિત્રો, પરંતુ એ ખુશીના આંસુ હોય છે અને હાથ વધુ કસીને પકડી લઈએ છીએ અને અમારો એકબીજા પરનો ભરોસો તથા પ્રેમ વધુ ગાઢ બનતો જાય છે. તો મિત્રો, શું મેં અને શિવાંજલિએ સાચું કર્યું કે ખોટું? તમારો અભિપ્રાય તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, આ કહાની માત્ર રોહન અને શિવાંજલિના પ્રેમની નથી, આ કહાની તો ઈમાનદારી, ભરોસો અને ઇન્સાનિયતની કહાની છે. અને પૈસા, જાતિ, સંબંધ નક્કી નથી કરતા, પરંતુ માણસનું દિલ અને તેનો સ્વભાવ અને તેના મૂલ્યો જ તેથી અસલી ઓળખ હોય છે. અને મિત્રો, જો સંબંધમાં ઈમાનદારી હોય અને સામેના માટે આદર હોય અને ભરોસો હોય તો કોઈ પણ હાલત અને કોઈ પણ તફાવત પ્રેમના રસ્તામાં અડચણ નથી બનતી અને પ્રેમ સફળ થાય છે. અને મિત્રો, જિંદગીમાં સારાઈનો રસ્તો પસંદ કરશો તો કિસ્મત પણ ક્યારેય તમારો સાથ આપશે જ. અને બધી જ ધીરજ રાખવાનું અને ધીરજનું ફળ મીઠું હોય છે. અને મિત્રો, અને ઇન્સાન બનીને રહેજો. આ પ્રેમકથા તમારા દિલને સ્પર્શી ગઈ હોય તો મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી ન જતા, કારણ કે વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે. અને મિત્રો, સબસ્ક્રાઇબ પણ કરી દેજો. ઓકે, આવતીકાલે ફરી મળીશું આના કરતાં પણ મસ્ત એવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, જય ગરવી ગુજરાત, ધન્યવાદ. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને માત્ર મનોરંજનના હેતુથી અને શૈક્ષણિકના હેતુથી બનાવવામાં આવે છે. તો મિત્રો, કાલ્પનિક રીતે વિડીયો જુઓ, અન્યથા ન જોશો. ઓકે, તો મનોરંજનના હેતુથી જ વિડીયો જોજો. આવતીકાલે ફરી મળીશું મસ્ત એવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, ધન્યવાદ.
કોઈ પણ લોકોએ સ્ટોરીને દિલ ઉપર ના લેવી. ઓકે મિત્રો, કાલ્પનિક રીતે જ જોજો. આવતીકાલે ફરી મળીશું અને હા, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી.